કરે?
ને માંગણી, સ્ટાફની માંગણી ન કરી.
તો સાહેબ, હવે અમે શું કરી? તમે મને કહો. અત્યારે અમે જાતા રહી, સાંભળો, મારી વાત સાંભળો, અત્યારે અમે જાતા રહી, હવે કાલે પાછી આજ કન્ડિશન સાહેબ, મારે બધા ગામવાળા ઘડી ઘડી મારે કેટલા સમજાવવા એમ?
કોઈને તમારે સમજાવવાની જરૂર નહીં પડે. આ કામ ચાલે છે એટલું જ પૂરતી તકલીફ છે.
તો હજી કેટલા દી તકલીફ રહેશે આ રહ્યા?
અઠવાડિયામાં બે વાર લઈ છે, હવે એક બે અઠવાડિયા લઈ પછી.
હવે અમારી વાત સાંભળો, કમસે કમ અત્યારે એક બે અઠવાડિયે અમારું મેન્ટેનન્સ સાહેબ ન લેજો હવે, કારણ કે આજે સાહેબ ખરેખર અત્યારે સાંભળો, આજે ખરેખર માતાજીની સોગંદ, કટરિયાવાળાનો જે ફોન આવ્યા છે ને અને ગામવાળા જે હેરાન થયા છે એનો કોઈ પાર નથી. હવે 2 અઠવાડિયે કમસે કમ અમારું મેન્ટેનન્સ ન લેજો, હાલશે અમારે મેન્ટેનન્સ વગર સાહેબ.
એમાં એવું છે, સાંભળો, આ સેન્ટ્રલની જે સ્કીમ છે ને, એ ટાઈમલાઈન હોય, એ પૂરી કરવી પડે.
હા. એટલે વરી તો કીધી, હવે વરી કીધી લાઇટ જશે તો તે દી અમે આખું ગામ આવી એમ કરીએ, સમજ્યા સાહેબ? એટલે કહું, કારણ કે જો હું લાઇટ હોતી નથી એટલે કહું છું એમ.
હા, વાંધો ને, આપણે તમે કહો તો નહીં લઈ શટડાઉન, એવું નથી.
હા. હા.
એક મિનિટ ચાલુ રાખો.
હા.
ક્યારનું અમે પ્લાનિંગ છે પાછું.
હા.
તમને આ ફોટો નથી મળતો?
ફોટો મને મળે, પણ હવે અમારું શટડાઉન ન કરજો 2 અઠવાડિયા કમસે કમ અમારું શટડાઉન 2 અઠવાડિયા ન થવું જોઈએ.
હતું અમારું.
સાહેબ, ગામવાળા કક છે કક સાહેબ, હું જવાબ દઈ થાકી જાઉં, ખબર છે? મારે કેટલાક જવાબ દેવા બધાને. હવે તમે મને જે સમજાવો, મારે એક એક જણાને સમજાવવા જાઓ સાહેબ ઘરે ઘરે. મેં બધાને એવું કીધું, મેં આ વખતે બધાને એવું કીધું છે, મેં તો હવેથી આવો કટ થાય, જૂના કટરિયા ગામવાળાને આખા ગામને વિનંતી કરી કે બધા મારે ભેગા હાલજો જીબીમાં, આપણે પલાખી વાળીને બેસી જાય, તમને એવું લાગતું હોય તો બસ ને કીધું.
વાંધો ના, નેક્સ્ટ 4 તારીખ 4/9 હતું.
હા, અમારું ન કરજો.
હવે નહીં કરી, હવે તમને પૂછીશ કે હવે કરી નાખી.
હા બસ સાહેબ, મને પૂછ્યા કર સાહેબ, મહેરબાની કરીને ન કરજો શટડાઉન, ભલે.
આ એક અઠવાડિયે જવા દઈએ, પછી પૂરું કરવું પડશે સરપંચ આખું.
મને પૂછ્યા કર સાહેબ, હવે આ 4 તારીખ શટડાઉન ન કરો સાહેબ, ના કે માતાજી સાહેબ ગામ આખું આવે અત્યારે 12 જણા છે, પૂછો તમારે ભાઈ રહ્યા કેટલા, શું નામ ભાઈ તમારું?
મારું હાર્દિક.
હાર્દિકભાઈ, કેટલા જણા અમે અહીંયા કને સહી?
10-12.
અમે 10-12 જણા છોકરા આવ્યા છીએ, ગામ આવે એમાં તો સાહેબ હું લઈ નથી આવ્યો.
એમાં એવું છે, હેરાન હેરાન આ આજે હેરાન થયા છે, એમાં હું ના નથી પાડતો.
હા.
પણ અમે શું કામ આ કામ કરી એ તમને ખબર સમજાણું ને શું કામ કરી?
તમારી કામગીરી સાચી સાહેબ, હવે શટડાઉન ન કરજો અમારું, 4 તારીખે અમારે શટડાઉન નથી જોતું.
તમે સમજી શકો એવા છો.
હું સાહેબ સમજી શકું છું.
કાંઈ સાંભળો.
હા સાહેબ.
કોઈએ કામ નથી કર્યા, આપણે કામ કરાવી છીએ અને આ એસએસ બની જાય ને ત્યાં સુધી તકલીફ છે.
એસએસનું મારી વાત સાંભળો, તમે પહેલાં સાંભળો, હું તમને મંગળવારે ઠરાવ નવો આપી દઉં છું. જગ્યા એ જે 70 બાય 70 તમે મને માંગણી મૂકી છે ને એ હું તમને કરાવી દઉં છું, બરાબર છે સાહેબ? બરાબર છે. હવે તમે મને આ 4 તારીખે શટડાઉન ન કરજો સાહેબ, ના કે હવે કટારીયું ચલાય એમ નથી મારાથી.
હા, વાંધો નહીં, તમને જાણ કરીશ.
બરાબર ના, શટડાઉન 4 તારીખે તો ન જ કરજો. મને પૂછજો, હું ગામવાળાને મોરથી કહી દઈશ કે ભાઈ આ દિવસે કાંઈ ફંક્શન બંક્શન કાંઈ ન રાખજો, મહેરબાની કરીને શટડાઉનની કામગીરી ચાલુ છે, તમે મોરથી ન કરજો સાહેબ શટડાઉન.
100%, હાલો.
ભલે, હા બરાબર.
આપણે બસ આ કામ એટલે જ વાયર વાળું કરાવી છે કેબલનું. ન આવે.
બરાબર. બીજું સાહેબ, અહીંયા નાઇટમાં અહીંયા કોઈ હાજરમાં? હા સાહેબ, નાઇટ.
કામ પછી તમારે ઘણી શાંતિ, અમે બંધ રાખી કરે ત્યારે જ, બાકી તમારે ઘણી શાંતિ થઈ જશે.
હા. બીજું હવે સાહેબ સાંભળો, સાંભળો, આ મેન્ટેનન્સ કામગીરી તમે સાહેબ મહિનામાં કેટલી વાર કરો છો?
મેન્ટેનન્સ આપણે અઠવાડિયે એક બે વાર, એક બે વાર હશે.
અઠવાડિયે સાહેબ એક બે વાર મેન્ટેનન્સ પરવડે નહીં સાહેબ. જુનાગઢ જ્યોતિગ્રામમાં આવે છે, અઠવાડિયામાં બે વાર મેન્ટેનન્સ એટલે ઘણું કહેવાય એમ.
એ કરી એટલા માટે કરી છે કે આ કેબલ.
નાખે છે એટલે.
બરોબર.
બાકી પછી ન હોય.
બરોબર.
કેબલ નખાઈ જાય પછી નહીં હોય. થોડું પછી કેબલ નખાઈ જાય પછી કેબલનું કામ પતી જાય એટલે પૂરું.
બરોબર. હવે સાહેબ, હું તમને શું કહું સાહેબ, ખબર છે?
પછી ગામમાં તમારે જે કાંઈ કરવાનું હોય કહેજો.
ઓકે સાહેબ, એ 100% સાહેબ. સાંભળો, હું તમને શું કહું છું, હવે કેટલા દિવસ સુધી તમે બાંયધરી આપો છો? નોર્મલ એ 5-10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ ઠીક છે, લાઇટ ચલો એ તો જાય અપવાદરૂપ સમજે સમજે, બરાબર સાહેબ? લાઇટની કેટલા દી એમને કમસે કમ
ઇમરજન્સી કન્ડિશન હશે ને તો જ લાઈટ જશે, બાકી નહીં જાય.
શેની?
ઇમરજન્સી કોઈ થાંભલો પડી ગયો, કોઈ વાયર તૂટી ગયો તો જ લાઈટ બંધ કરવાની, બાકી શું કરવાનું?
હા, બરાબર સાહેબ. મારો અંદાજ એમ કે સાહેબ પાછી કાલ લાઇટ જશે.
શટડાઉન હોય અમારું, સાંભળો, શટડાઉન હોય ત્યારે કરવાનું.
હા,
બાકી તમારો ફીડર છે ને બહુ મોટો છે, 100 કિલોમીટરનો ફીડર છે.
બરાબર બરોબર
એમાં કેબલ નાખ્યા પછી ઘણી શાંતિ થઈ જશે.
બરાબર.
ફીડરના ટુકડા આપણે કરીને પછી જ સરખું કામ થાય એમ છે.
અત્યારે સાહેબ નાઇટમાં
અત્યાર સુધી ઘણા બધા સાહેબો હેલા ગયા, કોઈ કઈ કામ કર્યું નથી.
અહીંયા ડ્યુટીમાં કોણ છે સાહેબ? અત્યારે નાઇટ ડ્યુટીમાં અહીંયા
ખાટભાઈ કરીને છે,
ખાટભાઈની હાજર નથી.
ત્યાં જ છે, ત્યાં ન હોય, ત્યાં લોકેશનમાં હોય.
નથી સાહેબ, ક્યાં ખાટભાઈ છે? નથી એટલે વાત કરો, ખાટભાઈ છે નહીં.
સાંભળો, તમે સાંભળો સાહેબ, ત્યાં ન હોય, જ્યાં કમ્પ્લેન થઈ હોય ત્યાં ગાડી ગઈ હોય.
હા સાહેબ, બરોબર.
આ તમારો ફોલ્ટ રિપેર થયો, અમારે 40 ગામ આવે, બીજા ગામમાં જ્યાં ફીડર બંધ હોય ત્યાં જાય, એમ ત્યાં બેસા ના રહીએ.
હા હા, બરાબર. હવે લાઇટનો સાહેબ ત્રાસ છે, એનું શું કરશે સાહેબ? તમે મને કહો અત્યારે હવે લાઇટનો શું કરશે કયો?
અમારે પાસે આ જ સોલ્યુશન છે, બીજું કોઈ સોલ્યુશન શું કરી? તમે કયો એ કરી દે.
હવે અમે કયો સાહેબ, કમસે આ તમે આટલું બધું મેન્ટેનન્સ કરો, ખતરનાક મેન્ટેનન્સ, સવારથી લાઇટ જાય રાતે 10 વાગ્યા લાઇટ ના આવે, આને મેન્ટેનન્સનો આમ અતિગતિ મેન્ટેનન્સ કહેવાય. તો હવે કમસે કમ અઠવાડિયું તો લાઇટ ન જ જવી જોઈએ, આવું મારું માનવું છે.
હવે આપણે શટડાઉન રાખીએ છીએ, એ જ લાઈટ જાય છે. બાકી ઇમરજન્સી કન્ડિશન સિવાય લાઈટ અમે શું કામ બંધ કરી? તમે કહો.
તમે બંધ ન કરો સાહેબ. મારી વાત સાંભળો, જે મોટા મોટા ગાડીઓ નીકળતી હોય છે ને સાહેબ, પવન ચક્કીની નાની તેની, એ ગાડીઓ પોતાની મનમરજીથી વાયર ઊંચા કરીને ગમે ત્યારે લાઇટ બંધ કરે છે. ત્યાં તમે ગમે તમારો સ્ટાફ વાળો બેસાડો એકાદો,
સ્ટાફ જ નથી આપણી પાસે. સ્ટાફ ક્યાં?
તો સ્ટાફની ભરતી કરાવો સાહેબ.
મારી પાસે 40-50.
જસ્ટ 5 મિનિટ પહેલા.
એમાં એવું છે, સાંભળો, પેલે છે ને કંડક્ટર એમવીસીસી વાળા છે ને વર્ક કરતા હતા, પછી કંઈક નેશનલ હાઈવે વાળાનું કંઈક થાંભલો કંઈક પડી ગયો એટલે એ લોકોનું કામ કરવું પડ્યું.
હા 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 હા.
પછી ચાલુ કર્યું ને તો કંઈક એક ફેઝ જીમ આવ્યું, એ પછી તાત્કાલિક રિપેર કરાવ્યું.
હમ
એટલે સોરી, થોડુંક મોડું થયું છે.
પરમાર સાહેબ, આજે થોડુંક મોડું નહીં, આજ તો મોડું ઘણું થયું છે, પણ મુદ્દો એ નથી. સાંભળો સાંભળો સાહેબ, આજે મોડું થયું એનો મુદ્દો નથી. હવે પાછી લાઇટ નહીં જાય એની ખાતરી શું? કાલ બપોરે પાછી લાઇટ નહીં હોય સાહેબ, હું તમને લખીને દઈ દઉં.
ના ના, 100% હશે.
ખરેખર સાહેબ સાંભળો, જીબી સાંભળો સાહેબ, તમે તમારી કામગીરી 100% કરો છો. હાઈવે વાળા જો કાઢી લાઇટના થાંભલા પાડી નાખતા હોય ને સાહેબ, એના માટે બીજો ગમે એક સ્ટાફ બેસાડો.
પ્રશ્ન એ છે,
આપણે નવું ફીડર ન બને જૂના કટારિયા સાહેબ.
આ પણ ઓછો છે સાંભળો,
સાહેબ સાંભળો, આજ કંટાળે આપણે જુના કટારિયા નવા ફીડરની માંગણી મૂકી છે. આપણું નવું ફીડર ન બને ત્યાં સુધી તમે બીજી એક વૈકલ્પિક વ્યવસ્થા સાહેબ તમારે કરવી પડશે, કારણ કે લાઇટનો ત્રાસ હવે ઘણો છે. અમે આખા ગામવાળા બધા અહીંયા આવ્યા છે.
બરોબર છે તમારી વાત સાચી છે, એટલે જ આપણે એસએસ બનાવી છે, બરોબર?
હા હા, હું તમને કોઓપરેટ પૂરેપૂરો કરું છું એસએસ બનાવવા માટે, બરાબર છે?
એસએસ બનાવી છે એટલે સાંભળો, હું એસએસ બનાવી છે અને આમાં આપણે કેબલ નાખી છે, કેબલનું કામ પૂરું જ થઈ ગયું છે, એટલે હવે આપણે શટડાઉન લેવા.
હા.